અમે ઉજ્જૈનમાં ગયા હતા ને, ઉજ્જૈનમાં એક ગાઈડ લીધો તો ગાઈડ બધા બતાવે આપણે બધું. એ કે આ કૃષ્ણ સુદામા ભણ્યા હતા ને આ મહાકાલેશ્વરનું મંદિર છે ને આ વેતાળ છે ને આ પૂંછડું છે ને ઢોકળું બધું બે દેખાડ્યું. મેં કહું બધું છે પણ હરિહર નથી. તો મને કે હરિહર એટલે શું? એમને દીધું જ ન હોય ખબર ક્યાંથી હોય હરિહર એટલે શું? મેં કીધું હરિહર એટલે મફત ખાવા દે ને હરિહર કે. મને કે મફત તો નહીં દેતા હોય. મેં કીધું હાલ મારી ભેગો. તો મને કે જેટલા દી? મેં તું જીવતા સુધી. એને હાસુ એ હાસુ ન માન્યો, નો જ માને ને, પણ અહીંયા કોઈ પૈસા દઈને નથી હારું દેતા, એ મફત દે. આપણી બાપુ એ ધરતી છે. તમે જો રામદેવજી બાપા જન્મ્યા ક્યાં ને ક્યાં વી આવ્યા, કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા ને ક્યાં વી આવ્યા, મીરાબાઈ ક્યાં જન્મ્યા ને ક્યાં વી આવ્યા. વિચાર તો કરો, આપણે એ ધરતી ઉપર આપણો જન્મ થયો છે. હવે આપણે જો બીડીયું હાટું કોકના ખિસ્સા ફાડી નાખી તો આ ઓલા અમને નો વહમું લાગે કે હું અહીં આવીને ખોટું કર્યું કે શું? અમે ગોકુળમાં ગયા ને તો એક બાપુ હતા, રૂમ હતો, રૂમની મારી પાસે બાપુ બેઠા, નાનો એવો હિંડોળો હતો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. અમે અહીંયા ગયા ને ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા હતા. એ કે બેસી જાઓ બાપુ, કે બેસી જાઓ. અમે બધા બેસી ગયા. એ કે સો સો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવાના. મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા સો રૂપિયા બગડે, ભલે હું તો. મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા દ્વારકા વિવાયો, આ કાંઈ છે નહીં, કાનુડો અમારી ભેગો છે. આ તો તમે આવી દુકાનો નાખી કાનુડાના નામની, બધું આમ જ હાલે છે. હમણાં એક વિડીયો આવ્યો હતો કોઈ રાત, એક પૂજારી, પૂજારી કોઈ હોય તો ખોટું ન લગાડતા, એક પૂજારીના ઘરમાંથી, હા બાપુ, રેડ પડીને વિડીયો જોયો તો સાચું ખોટું મારો રામ જાણે, એના ઘરમાંથી એકસો ને પચીસ કરોડના રોકડા રૂપિયા નીકળ્યા, એકસો ને ઓગણત્રીસ કિલો હોનું નીકળ્યું અને પંચોતેર લાખના હીરા. હવે આપણે મંદિરમાં દેવું કે ન દેવું? શું કે આપણું મન? એક હોન ઓગણત્રીસ કિલો એટલે સાડા છ મણ હોનું થયું. મારા રામ, એક દીકરીને આપણે બે તોલા લેવું હોય ને જળજળી આવી જાય. તમે જુઓ તો ખરા બાપુ દુનિયા. હું તો એમ ભલે દેતા હોય દેજો, મારી કોઈ ના નથી, પણ મા બાપને બાપુ હાચવજો. બસ આપણી બીજી એક વ્યસનથી આગા રહ્યો અને કુટુંબ પરિવારમાં એકતા રાખો. વ્યસનથી તો આગા જ રહેજો, કારણ કે હું ઉઘાડી વાત નથી કરતો, બધા સમજી ગયા છે.
હો હો વીઘા વહી જાય હો અમારે અહીંયા. એટલે આ પાછા મને અમુક અમુક એમ કહે કે અમારી વહી જાય ને તમે શું જાઓ અહીંયા બોલો છો, એટલે માથાકૂટ થાય છે. આ બધું લાઈવ હોય ને એટલે અમારે હાસું બોલીએ નથી કાતું. અને બીજી વાત તમને એ કહું બાપુ, એમાં જે બરબાદ થયા છે ને, તમને ભરોસો ન હોય તો મારી ગાડી ખાલી છે, મારી ભેગા આવો, હું તમને ઘર દેખાડું કેટલા બરબાદ થઈ ગયા. પી પીને વૈયા ગયા, જમીન વહી ગઈ. એ બાઈઓ અને નાના નાના છોકરા બાપુ જે અત્યારે જીવે છે ને, આપણો આત્મો કકળે આત્મો કે તમે તો આટલું હવે ભાળો છો, તમે તો બંધ થાવ. તમને વિશ્વાસ ન આવતો હોય તો આવો આવો મારી ભેગા, હું તમને પરફેક્ટ બતાવું. જે પોતાની જમીન હતી ને એમાં અત્યારે પૈસા ચડાવી નાકા વાળે. બોલો, આ તમારી જ હતી, મથ્યા હોત તો કોઈ મતલબ નથી. રામ ભગવાને આપ્યું છે, આનંદ કરો, મોજ કરો, બાકી વાતમાં કાંઈ છે નહીં. કાલ માણસ જન્મે ને બે અઢી કિલોનો હોય, સાઠ એંશી સો વર્ષ જીવન મરી જાય ને પછી શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય, વચ્ચે ઠેકડા મારવાનું છે, કાંઈ છે નહીં. હળવા ફૂલ થઈને રહો ને. આપણે જન્મ થયા પેલા માએ બધી તૈયારી કરી રાખી હોય, ખોડિયાન ખોયાન ગોદડાન બધું માને ખબર જ હોય કે ભગવાન મને દીકરો દીકરી કાંઈક આપશે. માએ બધી તૈયારી રાખી હોય અને એસી સો વર્ષ જીવો ને પછી છેલ્લે બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ખોખા મારનારા હોય. તા પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો વચલી નહીં કરી રાખી હોય. પણ હું માલપા કરે છે ને એ ડખો છે, મેં કર્યું મેં કર્યું, તમે નહીં હોત, તમે નહોતા તે ત્યાં કોણ કરતું? અરે કોઈ વજન ઉપાડવાની જરૂર નથી મારા રામ, બધું મારો નાથ હાંકે છે. આપણે કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો દીધા કરે છે, પણ નિમિત્ત બનવું જરૂરી છે. અહીંયા હમણાં આટલા દાતારના નામ બોલ્યા, ખરેખર ધન્યવાદ બાપુ, એ નિમિત્ત બન્યા છે. એ અંદરથી બાપુ દેવું છે એવું બાપુ આ ચેતના હોય ને એ તમને સંકેત કરે કે તને ભગવાને આપ્યું છે, અહીંયા આટલું આપ. સંત બેઠા હોય સંત નો તમને કે, પણ અહીંની બાપુ જે ચેતના છે ને, અને ચેતના બાપુ જીવિત હોય તો જ આટલા ભેગા થાય ને આટલા આટલા માણસો ખાતા પીતા હોય. બાકી વાતમાં કાંઈ છે જ નહીં રામ, તમારી મારી તાકાત નથી. આપણે નથી લગ્નમાં જ્યાં હોય ત્યાં પાગરણ સારું નહોતું, ખાવાનું સારું નહોતું, પૂંછડું સારું નહોતું, કોકને અહીંયા ધીલોળા જ હોય. તારા જોડા તો જો ડેડકા રાત રેવા થીગડા દીધા છે. આ તો કોકે કર્યું છે અહીંયા તો આ આ આ સાધુ આટલું એટલું ખવડાવતા હોય તો ઘણા એમ કે દાળમાં મીઠું નહોતું, પણ તારામાં તો ઠામકું નથી, એ તો કર પેલા. અરે શું મારા રામ ભલામણા, આ ઝૂંપડામાં રહે છે ને એ આખી દુનિયામાંથી માગીને ખાય ને, કોઈ દી કાંઈ નથી કહેતા કે આમાં તીખું હતું ને મોરું હતું ને પૂંછડું હતું ને ઢોકળું હતું. આ તો મળે છે એટલે બધા કાલ પડશે.
આપણા મા બાપને પૂછો, બાપુ ભૂખ્યા હુઈ રહ્યા, આપણને ખવડાવ્યું ભૂખ્યા હુઈ રહ્યા, થીગડા ઉપર થીગડા, એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તોય આપણી માં એમ કે લાય લાય બેટા બે ટાંકા લઈ દઉં. શું આપણે બાપુ દે એના બદલે અત્યારે તમે જુઓ ફાટલા પહેરવાનું ચાલુ થયું. ઓલા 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 જીન્સ જુઓ માથા વ્યા જાય એવડા એવડા ફાંકા હોય. બોલો, આપણે એમ કે આ પેન્ટ કેટલાનું લીધું? કે પાંચ હજારનું. એટલે ફાટલાના પાંચ? અરે જોવો તો ખરા દી આ જમાનો જોવો આવ્યો હોય. ઓલા માલધારી હોય ને, માલધારી એ ઘેટાને ઘેટાને ઉપર ઓલા ફૂલડા પાડતા, ઓલી ઓલી ઊન ઊન કાપે ને હાંઠિયાને ઘેટાને એવા ફૂલડા પાડતા. ત્યાં ભણેલા ગણેલા શું કે એ કે આ જો ઢોરા ભેગા રે ને ઢોરા જેવા જો ફૂલડા પાડીને બિચારા કેવા રાજી થાય. અત્યારે કરોડપતિના દીકરા આ ફૂલડા પાડે છે, એક કોઈ ટોકો હોય ને એક કોઈ કાન ઢાંક્યો હોય. આપણે એમ થાય ઓલું માલધારી કરતા એ આવ્યું અટાણે. આપણા ગઢાની જે કોઠા હુજ હતી ને ભાઈ, એની વાત જ ન. હું તો એમ કહું ગઢા માવતર હોય ને એની પાસે અડધી અડધી કલાક બેસજો, એની વાતો બાપુ કોક દી કામમાં આવશે એવી છે વાત. એ તમને ક્યાંય બાપુ વિજ્ઞાનમાં કોઈ ભણતરમાં કોઈ કંઈ શીખડાવશે નહીં. એ ગઢા પાસે બાપુ કોઠા હુજ હોય. અમારા અમારા મોટા બાપુ હતા ને, એ તો બાપુ એની પાસે હું અડધી અડધી કલાક બેહતો હતો અને બાપુ એની વાતો જ એવી હોય. એ કે ભરોટિયાને અને ભરોટિયા ભરોટ ભોર ભરે ને, ભોરમાં સમજો ને, એ ભોર ભરે ને એને કે રાંઠવું હોય ને, રાંઠવું બંધ લેતા હોય ને, એ બંધને ને સોરને કઈ ઢીલો નહીં મૂકવાનો કોઈ દી. આ ગઢાની કોઠા હોય. એ કે ભરોટિયાના તમે બંધ ઢીલો રાખો ને, એ ભરોટિયું નમે જ્યાં હાકડો માર્ગ હોય ને ત્યાં જ નમે, તમે કામે ન કરી શકો ને એકેય મેળના ન રહ્યો ને ત્યાં જ નમે. કોઠા હું જ હતી બાપુ. તમારા ઘરે કે મહેમાન ઓછા આવવાનું થાય ને, મહેમાન જેથી ઘટે તેથી સમજી લેજો કે તમારો દી મોડો ઉગવાનો હોય તો જ મહેમાન ઘટે. બાપુ ખવડાવે કોઈ દી. અમારા બાપુ બાપુ એવો અમને ખૂબ આપ્યું. અને બાપુ મહેમાન એક દી નો આવે ને તો આપણને અંદરથી દુઃખ થાય કે આપણા ગઢાએ કીધું પણ આજ મહેમાન એક ચા પીનારો આવવો જોવે. અને હું કઈ એવી અભિમાનની વાત નથી કરતો, પણ તમે કોઈક દી આવો, હું હોય ને તમને આવકાર આપું એ કઈ બહુ મોટી વાત ન કહેવાય. પણ આપણી ગેરહાજરી હોય ને કોઈક દી આપણા મહેમાન થાજો ને જો રોટલા ચા પાણી સિવાય જવા દેતો તો બાપુ આપણા ભજનમાં ધૂળ પડી. રામ જીવન તો એવું જ હોવું જોઈએ ને. હું અહીં મોટી મોટી કરું, હગો હારો નો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કપાર જ્યાં તેડે જો અવતાર, ત્રણે પખા મોળા હોય ગિરનાર ભેગું થઈ જવાય ને. અહીંયા બધા તમે હાલો બાપુ આમ ને હાલો બાપુ આમ કરતા હોય અને હું તમે અહીંયા ભેગા થાવ ને પછી લઈ જાઉં અને ડેલામાં લઈ જાઉં ને પછી રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા, મારે ચિંપા જવું.
અરે અડધું અંગ તો એને કહેવાય. એટલા જ માટે હું કહું બાપુ, હારા સંતાનની જરૂર છે અને હારા સંતાન માટે હારી માની જરૂર છે. ધરાવીને ધાનનો નીપજે, કુળવીને માડું નો હોય, જેળ જખરા નીપજે જેને. હું તો બેનું દીકરીઓ હોય ને એને ખાસ કહું, હારા દીકરા એમના વાતો કર્યા નહીં થાય, પણ હું તો ખાસ કહું, પછી મારી વાત અપનાવે ન અપનાવે એની મોજ, પણ હું બેનું દીકરીઓને ખાસ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો બાપુ આપણે છાતીમાં ડામ દઈ દે. આપણા સંતોનો, આપણા શાસ્ત્રોનો પુરાવો જોવો. વહુ હારો ભેગા પાણી પૂરીઓ ખાતા હોય, અહીંયા પરજામ કાંઈ હારા વાટ ન હોય. એ તો કહેવાનું જ હોય કે અમારે ત્રણ છે, અવાડાના ડાટા કાઢે હોય, કાંઈ હોય નહીં વાત. ઘણા કે હે ભગવાન એકાદ દે એકાદ, શું અહીંયા ગોદામ છે? અરે કાંઈક વાવવું પડે રામ, વાયવા વગર કાંઈ ન થાય. રામાયણ, ગીતા, ભાગવત બાપુ આવા શાસ્ત્રો પડ્યા છે. અને બાપુ ઈ ઈ ઈ વાંચો, પાંચ પાંચ પાના વાંચો, જેટલો સમય મળે એટલો. બાપુ કોઈ દી ખામી આવે જ નહીં પરજામાં. પણ આ તો તમે જુઓ ને તો એમાં જે ફેશને દી ઉઠાડ્યો છે અત્યારે. બેનું દીકરીઓને તો હું ખાસ કહું, બેનું મારી વાત તમને કડવી લાગતી હોય, પણ તમે તો શક્તિ છો મારી બાવડીઓ. આ દેહના પ્રદર્શન ન હોય. શું આપણે વાત કરીએ ભલા માણસ? જ્યાં ધર્મ ધ્રુજો અને પુરુષ ન પોગીએ કે દેશની આબરૂ બાપુ દીકરીઓએ રાખી છે. આ એક રામાયણનો તમને દાખલો આપું. સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ને કે રાવણ હરણ કરી ગયો, તો તમે એમ માનો છો કે સીતાજી એમ શક્તિ નહોતી? અરે અગ્નિનો ગોળો હતો, ગોળો. રાવણ માથે આમ દ્રષ્ટિ પડે ને રાવણની રાખ આ દુનિયામાં ન પડે બાપુ, એવી માં ભગવતી દેવી શક્તિ હતી. પણ તમને ને મને કેડો કેડો પાડ્યો કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય બાપુ. માં હોય, બાપ હોય, દીકરો હોય, વહુ હોય, ભાઈ હોય, જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા વેમમાં ન રહેતા, ગામો ગામ છે. જ્યાં ધર્મ ધ્રુજ્યો બાપુ, પુરુષ થાકી ગયો ને બાપુ દીકરીઓ લગામ. અને જેટલા સફળ પુરુષો છે ને ત્યાં એક એક માવડીઓનો હાથ છે. સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામ બાપાને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, દેવીદાસ બાપુ અમરમાં ન હોત તો ન ઓળખત, કવિરાજે હમણાં વાણી કરી જબુમાં ન હોત તો બાપુ સવારામને કોઈ ઓળખત નહીં. વિચાર કરજો, હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો બાપુ ઓળખાણ ન થાત. એક એક ભગવતીઓ માલપા બાપુ છે ને પૂરેપૂરું સમર્પણ ને પૂરેપૂરો ભોગ આપ્યો છે, ત્યાં દુનિયામાં બાપુ વાહ વાહ થઈ.
હરિશ્ચંદ્ર રાજા સતયુગમાં બાપુ રીંગણા વેસે એમ બૈરું વેચી નાખ્યું. મારા રામ, આપણે ક્યાં બૈરા વેસવાનો વારો આવ્યો? આપણે તો બધા માર્યા વગરના રોવે, અમારી પાસે કઈ નથી, અમારે મરો કઈ ન હોય તો શું જોવે છે તમારે? એમાં ગામડામાં કઈ કે ઓલા પૈસા, શહેરમાં તો ઓલા માગણ હોય ને, એ બાપા કંઈક દો, એ બાપા, તો કે આગળ જા, આગળ આગળ જા, હવે આગળ ઠેઠ સુધી તારા જેવા છે, ચા જાય આગળ? એક બટકો રોટલો દે, પણ એને ખબર જ નથી ભૂખની વેદનાની. ભલામણા આંગણે બંધાવો પરબડી પંખી પાણી પી જાય, પછી એમાં એક દી આવશે હંસલો, તેથી પરબડી પવિત્ર. બાપુ કોક દી મારો નાથ આવી જાય, પણ ડેલિયું જ આડી કરો પછી બીજા ઘરે નો વ્યો જાય. તમને મને બાપુ ચાનસ મળ્યો છે, અને તમે એમાં નહીં આપો ને તો દવાખાને હાથો આજ દેવા જવું જોઈએ. હા, એ તો અહીંયા અહીંયા તો ત્રાજવું છે, એ કઈ એ તમારી કઈ એમાં પોલ હાલવાની નથી. એટલે જ બાપુ મહાપુરુષો કહે છે, હું તો તમને આટલા બધા બેઠા છો, હું તમને પૂછું, સીબી રાજાના હોલાને હગું શું થતું? વિચાર કરજો. અયોધ્યાનો સમ્રાટ હતો એ, સીબી રાજાને અને હોલાને હગું શું કીધું હોત ઈ આપત. બાપુ એ કે તારી માટી જોવે હોલાની ભારો ભાઈ, અને માટીના બાપુ ચીભડા ચીરે એમ ચીરી ચીરીને મૂકવી, એટલે આ એમ નામ દુનિયા ગાણા ગાય છે. આપણે લઈને કોઈનું દેવું નથી તો આપણા કોણ ગાણા ગાવાના હતા? અરે તમે વિચાર તો કરો કે આવા સંતનો જ્યાં છેડો અડી જાય. મેં તો અહીં આવ્યો તે વાત સાંભળી, મોતીરામ, તમારી મારી ભાષામાં આપણે જેને કૂતરો કહીએ, શ્વાન. મોતીરામ બાપુના બાપુ એક સંતની બાપુ દ્રષ્ટિ પડે અને દુનિયામાં જો શ્વાન પૂજાતા હોય તો તમે હું તો માણા છે ભલા માણા. વિચાર કરજો, એક શ્વાનને શ્વાને શું બાપુ એવું કાર્ય કર્યું છે અને સંતની એવી કઈ દ્રષ્ટિ એની માથે પડી છે, આજ એની સમાધિના આપણે દર્શન કરવા પડે. અરે શું મારા બે તો ચારણ છે, બે ચારણ મને વાત કરી, ચારણો બાપુ બાપુ જો આ વીજળીના ચમકારે મોતી પરોવી લીધા કહેવાય, નકર આપણે મરવાનું છે જ. એવા સાધુ મર્યા હોય તો બાપુ આ ધરતીના આકાશ રહેતા હું દુનિયા યાદ ન કરે. બે ચારણ બાપુ હારે સમાધિ લીધી છે. હું તો બીજા બધાના ઘણા બધાના નામ હતા, હું તો બાપુ સલામ કરું છું, વાહ વાહ, એવા પવિત્ર આત્માની જ્યાં સમાધિઓ ને એના જ્યાં એના પગલા પડ્યા હોય, જ્યાં એના પગની રજ પડી હોય, એ જગ્યાએ અમારે આ આવવાનું થયું. ખરેખર અમને બોલાવ્યા, અમે બાપુ તમારો જેટલો ઉપકાર માની એટલો થોડો છે. ખરેખર અમે ધન્ય બની ગયા ખરેખર એવી જગ્યા ઉપર. બાકી ભજન તો બધે કરાવે જ છે, પણ ચેક ચેક જાવીને તો ચા ખાંડના ડબલા અમને આપી દે, ચા બનાવી હોય ત્યારે બનાવીને પી લેજો. એમાં શું તારે અહીંયા દાડી આવ્યા છે? હા, એવા ભજન એ કરી છે અમે તો. પણ એવા સાધુની ઝૂંપડી બાપુ જયારે ભજનનો માહોલ થાય ને ત્યારે બાપુ અમારું ચાર્જિંગ આઠ દી સુધી ઉતરે નેરા.
એટલે જ બાપુ એક વાણી આમાં બે કડી કરવાની છે. નથી મફતમાં મળતા જેના પુરુષોત્તમ બાપુ લખે છે. ભજનમાં તો છે ને બાપુ, જો સમજાય તો જ મજા આવે, નકર બધું ઉપર થઈને જાય. અમે કીધું એમ ઉપરથી જાતું હતું ને એમાં જ અમે ગાવાનું ચાલુ કર્યું, એટલે બોલવાનું ચાલુ કર્યું. એક જગ્યાએ ભજન કરતા હતા અમે, વારું મારા વીરા રે સંગનો કરીએ નીચનો, વાણી છે ને આપણે જઠીરામ બાપુ, એ હું ભજન ગાતો હતો ને એમાં એક ભાઈ પૈસા નાખવા આવ્યા, અને એ ગામનો મારો મિત્ર હતો, બાજુમાં બેઠો હતો. મને કે બાપુ આ કોઈ દી પૈસા નાખે નહીં, પણ ગમે એમ હોય પૈસા નાખે. તો મેં કીધું બંધ કરવાનું કહેતો હોય તો આપણે બંધ કરી દઈએ. કે ના તમ તાર તમે ગાઓ. હું ગાતો હતો, એ ફરીને પૈસા નાખવા આવ્યો. પછી અમારો રાઉન્ડ પૂરો થયો, અમે બહાર જતા હતા ને એ ભાઈ આવ્યો અમારી વાંહે વાંહે. મારા મિત્રએ પૂછ્યું એટલે કે તું કોઈ દી પૈસા ન નાખ ને કે તું આજ કેમ નાખતો હતો? એ કે નાખવું જ તે ને દરબાર કે મારા દુશ્મનને ગાળ્યો દેતા હતા, મને મજા આવી કે મેં નાખ્યા. એટલે મેં કીધું એ ભાઈ ગાળ્યો હું નથી બોલ્યો, હું ભજન કે બોલ્યા હતા, મને ખબર છે નહીં. એટલે મેં કીધું ભાઈ ક્યાં ગાળ્યો બોલ્યો? કે તમે નહોતા કહેતા વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં સગનો કોળી નીસનો નહીં, સંગ નો કરીએ નીસનો, આ જુદા પાડ ને કે આ અમને કોક હળદર ફરે એવા. કે મેં કીધું બોલવાનું ચાલુ કરો, આ તો ઉપર થઈને જાય છે. હવે આ જુદું ન પાડો ડખા જેવા થાય. અને એ એક જ સમજો તો ને કે એ સગન નામનો કોક માણા હોય અને એને જો એવું મગજમાં ભરી જોઈએ કે આ દરબારે મને જ ગાળ્યું દીધી, આ મને કોઈ મુકાવે? ખબર પડે પછી ભલે નહીં અમારી પાસે માફી માગે, પણ અમારા વહા લાલ થઈ જાય તેનું શું? એટલે ભજનમાં બાપુ જો સમજાય તો જ મજા છે, ન સમજાય એટલે જાય ઉપર થઈ.